ત્યારે આગામી દિવસોમાં પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો વિવિધ હિન્દુ સંગઠનો તેમજ પરિવારજનો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે હું ડોક્ટર સીમા પટેલ આજ રોજ એક હિન્દુ યુવતી એક મુસલમાન અ છોકરો એને ભગાડીને લઈ ગયો છે તે સંદર્ભે આજે સુરેન્દ્રનગરના એસપી સાહેબ શ્રીને આ સંદર્ભે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે સમગ્ર હિન્દુ સંગઠન આ હિન્દુ યુવતીને પાછી પરત લાવવા માટે એક ઝુંબેશ ઉપાડી રહી છે આ મુસલમાન છોકરો જે હિન્દુ યુવતીને ભગાડીને વારંવાર ઉપરા ઉપરી આજે લવજિહાદનો કિસ્સાઓ બનાવે છે તે સંદર્ભે સઘન કાર્યવાહી કરે અને આપણા સમાજમાં આ કિસ્સાઓ ન બને જેથી કરીને અમે એસપી સાહેબ શ્રીને આવેદન આપીએ છીએ અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી દીકરીને ઘર વાપસી કરાવે એવી અમારી અનુરોધ છે કોણ યુવક છે અને ક્યાં રહે છે સુરેન્દ્રનગરના વઢવાણ ગામથી એક અકિલ નામનો છોકરો છે જે મુસ્લિમ યુવક છે તેને આ દીકરીને ફસાવીને એટલે કે પ્રેમ જાળમાં ફસાવીને એક લવ નો જે એજન્ડા ચલવે છે એ સંદર્ભે આ દીકરીને ભગાડી લઈ ગયો છે તો તમામ હિન્દુ સંગઠનો એ સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય કે આ સમગ્ર ભારતના તમામ હિન્દુ સંગઠનો અમે ગાંધી ચિંધિયા માર્ગે જાશું અને દીકરીને ઘર વાપસી કરાવીશું મારું નામ ધીરેન્દ્રભાઈ છે ચોટીલા આવું છું મારી બેનને એક છોકરો મુસ્લિમ યુવક છે ને તે લલચાઈ ફોર્સ લઈને લઈ ગયો છે તો છેલ્લા છ તારીખે લઈ ગયો હતો અને આજે કેટલા અઠવાડિયું થઈ ગયું તો પણ હજી પરંત નથી આવેલી ચોટીલા પોલીસ સ્ટેશન વઢવાણ પોલીસ સ્ટેશન બધે ટ્રાય કરી પણ શું એને બ્રેન વોશ જ કરી નાખ્યું છે લવ જીહાદમાં અને એ અગાઉ પણ એને ગુના છે બે ત્રણ ગુના છે મુસ્લિમ યુવકના હજી પણ કંઈ થયું નથી વઢવાણ નો યુવક છે અને અખિલ થીમ કરીને નામ છે એનું

ચોટીલા ની અમારી એક ગરીબ પરિવારની દીકરી છે જેને ગત તારીખ છ તારીખે વઢવાણ સુનગરના વઢવાણ નો એક મુસ્લિમ શખ્સ ભગાડીને લઈ ગયો હતો જે શખ્સ લલચાવી ફોસલાવી અને લવ જહાદના ઈરાદે આ છોકરીનું અપહરણ કરીને લઈ ગયેલ છે ત્યારબાદ એ દીકરીના માતા પિતાએ ત્યાં ચોટીલા પોલીસ માં પણ અરજી આપી હતી એ અરજીના આધાર ઉપર વઢવાણ પોલીસે ત્યાં તેમને હાજર કરવામાં આવ્યા હતા જ્યાં દીકરી પરત આવવા માંગતી હોવા છતાં એમ કેમ પ્રકારે પોલીસે એને મળવા દીધી એમાં એને છોકરાએ દબાવણી આપીને છોકરી ફરી વાર પાછી ત્યાંથી ભગાડીને લઈ ગયેલ છે જેના માટે અમારી પૂરી શંકા છે એમના મા બાપ એમના પરિવાર ની પણ શંકા છે કે આ દીકરીને લવ લવજેહાદના સુરનગર જિલ્લાના તેમજ સૌરાષ્ટ્રના અને ભરના આજે મહિલાઓ અને પુરુષો તેમજ અમારા તમામ તમામ સનાતન ના સંગઠનો દ્વારા આજે એસપી સાહેબ ને અમે રજૂઆત કરવા આવેલા છીએ કે આજે હિન્દુ ધર્મની જે દીકરીને લલચાઈ ફોસલાવી લઈ ગયેલો જે છે કાર્યવાહી કરે અને તુરત દીકરીને પાછી લાવવામાં આવે કારણ કે આની આની પાછળ એક ષડયંત્ર છે અને આ ઈસમ વિરુદ્ધમાં અગાઉ પણ ઘણા ઘણા બધા ગુનાઓ નોંધાયેલા છે અને એ આવી પ્રકૃતિ કરવા માટે ટેવાયેલો છે અને જો અમારી માંગણી સંતોષવામાં નહી આવે તો આ દીકરીના હિતમાં આ પરિવારના હિતની અંદર આ દીકરીના હું તમને જણાવું પંદર દિવસ પછી તો એના લગન હતા આજ એના પરિવાર સ્થિતિ પણ કફોડી બનેલી છે ત્યારે એ પરિવાર ને અમારી એક સનાતની ધર્મના ધર્મ ભાગ રૂપે અમે સૌ એની સાથે ઉભા રહ્યા ખભે ખભે મળી ઉભા રહીશું જરૂર પડે તો આ ન્યાય માટે થઈ ને ઝાલાવાડ એલાન આપશું ત્યાર બાદ ની જે પરિસ્થિતિ સર્જાય તેની જવાબદારી ગુજરાત સરકારની ની રહેશે જેથી કરીને હું ગુજરાત રાજ્યના ના ગૃહ મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ પણ નમ્ર વિનંતી કરું છું ઉચ્ચ કક્ષા તપાસ સમિતિ નિમવામાં આવે અને લેડીઝ પોલીસ ને આ તપાસ કરી અને આદેશો થાય અને ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને અમારી દીકરી અમને સનાતન ધર્મમાં પાછી આવે અને આ સામેનો ઈસમ જે કાંઈ છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય આની પાછળ કોઈ લવજાદનું ષડયંત્ર છે કે કેમ એની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી મારી માંગણી છે જય હિન્દ જય ભારત